શું છે યાર રીતિકા, આપણો મસ્ત પ્લાન હતો કે આપણે મૂવી જોવા જવાનું છે, ત્યાંથી પછી આપણે ડિનર માટે જવાનું છે, મસ્ત ફરવાનું છે, અને એ બધું મૂકીને તું મને અહીંયા લઈ આવી યાર. શું એવી તો જરૂરી વાત છે કે તારે વાત કર્યા વગર રહેવાનું જ નહીં?
સાગર, એવી કઈ જરૂરી વાત હોય તો જ હું એવું કરું ને, નહીં તો શું મને શોખ થાય એવું બધું કરવાનું?
અરે શોખની વાત નથી, બીજી પત્નીઓને જોઈ છે, પોતાની પતિની પાછળ પડી જાય, એક રજા આવે ને એટલે કે મારે મૂવી જોવા જવું છે, મારે જમવા માટે જવું છે, મારે ફરવા માટે જવું છે, મારા મમ્મીના ઘરે જવું છે, અહીંયા ત્યાં બમ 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 બમ, વાતોમાંથી જ ઊંચી ના આવે. અને એક તું છે કે આવો આવો સારો એવો પતિ મળ્યો છે, આ બધા તારા સપનાઓ પૂરા કરી શકે એવો પતિ મળ્યો છે તો એની કદર નથી, અને તારે તારું જ ધોકો ચલાવવો છે.
બસ હવે, પણ કેટલું બધું બોલવાના તમે? અરે તમારે તો આ વાતની ખુશી મનાવવી જોઈએ કે તમને એવી પત્ની મળી છે જે તમને કોઈ પણ શિકાયતનો મોકો નથી આપતી.
સરસ. હા, ઘણીવાર તો મને એવું લાગે છે કે મારી જગ્યાએ તું છે ને તારી જગ્યાએ હું છું. પૂછ કઈ રીતે?
કઈ રીતે?
તું મારો પતિ અને હું તારી પત્ની, કારણ કે ડિમાન્ડો બધી મારી હોય છે અને શાંત તું હોય છે.
<laughs> બસ હવે મૂકો આ બધું.
બોલ. હા બોલ, હવે શું વાત હતી કે તારે મને કર્યા વગર ચાલે એમ નહોતું, એ કરવા માંડો.
હા જુઓ સાગર, હું શું કહું છું, બહુ જરૂરી વાત છે એટલે મસ્તી જરાય નહીં, ઓકે?
હમ. શું?
સિરિયસલી તમે સાંભળો.
એકદમ સિરિયસ.
હા, આ મને ખબર છે કે તમે અને પપ્પા બે આ બધું પ્લાનિંગ કરીને, કાવતરું કરીને આપણું મકાન છે ને અશોકભાઈને આપવાનો પ્લાન કરી રહ્યા છો.
શું કાવતરું કર્યું મેં? અને પપ્પાએ વળી શું કર્યું? અને અશોકભાઈને મકાન આપીએ છે તો સારું જ છે ને, બિચારાના લગ્ન થઈ જશે, એની પાસે જો મકાન હશે ને તો બે છોકરીઓ, મતલબ જે પણ છોકરીના માગા આવશે એ લોકોને બાયોડેટામાં કહી શકીએ ને કે પોતાનું મકાન પણ છે, તો જલ્દીથી લગ્ન થઈ જશે. આમાં અમે ખોટું શું કર્યું તું જ કે?
જેમ કે મને તો કંઈ ખબર જ નથી પડતી. જુઓ સાગર, તમને ખબર જ છે ને કે હવે આપણું મકાન કપાણમાં આવી ગયું છે અને આ એરિયા પણ હવે રહેવા જેવું રહ્યું નથી.
અરે પણ કપાણમાં આવ્યું છે, કપાઈ તો નથી જ ગયું ને. હજુ તો સંભાવના ઘણી બધી છે, કદાચ કપાણમાં ન આવે, કપાણવાળું થોડું કેન્સલ થઈને આગુ પાછું થઈ શકે.
પણ એમ પણ એમને મકાનની અત્યારે કોઈ જરૂર નથી. એમને કીધું કે એમને મકાન જોઈએ છે, એટલે તમે છે ને મારી સામે દોઢ ડાયા નહીં બનો. મને બધી જ ખબર છે કે તમે લોકો શું કરવા માંગો છો. અને સાગર, આ બધું છે ને બહુ ખોટું થઈ રહ્યું છે, હું તમને કહી દઉં છું.
જો રીતિકા, તું ભોળી છે, તને ખબર નથી પડતી કે આપણી માટે શું સારું છે અને શું ખરાબ છે. તું છે ને પોતાની સારબ કોઈ દિવસ ગોતી જ નહીં શકે.
બસ, એ મારે છે ને ગોતવી પણ નથી અને મારે છે ને કંઈ નથી સાંભળવું.
જો મારી
અરે હું પોતાનું નથી વિચારતી, હું એટલી સ્વાર્થી નથી. આપણને છે ને આપણા ઘરના લોકો માટે વિચારવું જોઈએ.
જો બધું જ ઘરના લોકો માટે વિચારશું ને તો એકવાર બાવો બનવાનો વારો આવશે, હાથમાં કટોરો લઈને ફરવાનો વારો આવશે. જો દુનિયામાં બીજાનું પણ વિચારવાનું, પણ સૌથી પહેલા પોતાનું વિચારવાનું, એ ક્યારે સમજાશે તને? જો આમાં છે ને આપણો ફાયદો છે એ માટે મેં આવું કર્યું છે ને પપ્પાએ આવું કર્યું છે. જો આપણે મકાન અશોકભાઈને આપી દઈશું અને એની જમીન આપણે લઈ લઈશું તો ભવિષ્યમાં છે ને એમની જમીન વેચી જે પૈસા આવશે એમાંથી સારા એવા એરિયામાં આપણે મકાન લઈશું, થોડાક પૈસા આપણે ઉમેરી દઈશું. તે જ કીધું ને કે હવે આ મકાન રહેવા લાયક રહ્યું નથી, ઇન્ડસ્ટ્રીયલ એરિયો આવી ગયો છે, આ બધા આજુબાજુમાં કેવી પબ્લિક છે, એકદમ લોકલ પબ્લિક આવી ગઈ છે, એકદમ મશીનરીવાળા બધા જ આવી ગયા છે, તો આ બધાની વચ્ચે આપણે કઈ રીતે રહીએ બોલ?
અરે આપણે નહીં રહી શકીએ તો અશોકભાઈ પણ કેવી રીતે રહેવાના?
અરે રહેવાના નથી, એને માત્ર મકાન આપ્યું છે, એમ ક્યાં કીધું છે કે તમે ત્યાં જ રહ્યો? ખાલી એના બાયોડેટામાં મકાન બોલે ને એ માટે આપ્યું.
તમે છે ને મને આમ ખોટા ખોટા પાઠ નહીં ભણાવો. મને બધી ખબર પડે છે કે તમે લોકો શું કરવા માંગો છો ને શું નહીં. અને હું છે ને આટલું જ કહી દઉં છું કે આટલું બધું સ્વાર્થી બનવું એ બહુ ખોટી વસ્તુ છે.
જો આ દુનિયામાં છે ને સ્વાર્થી ના બનીએ ને તો લોકો ક્યારે આપણને ચણા મમરાની જેમ વેચી નાખે ને એ પણ ખબર ના પડે.
અરે પણ બીજા સામે તમે બનો ને, પોતાના ઘરના લોકો સામે તમે આવું બધું કરો, પોતાના ઘરના લોકો સાથે તમે દગો કરવાના?
અરે જો રીતિકા પ્લીઝ યાર, આ બાબતે છે ને તું મારી સાથે ખોટી મગજમારી ના કર. અત્યારે છે ને હવે મૂવી ચાલુ થવામાં માત્ર ને માત્ર 20 મિનિટ રહી છે અને અહીંયાથી 3 કિલોમીટર થિયેટર આઘું છે, મારે જવું છે. ચલ
અરે અરે પણ મારી વાત તો સાંભળો.
ચલ બાબા ચલ.
મોટા ભાભી.
અરે હિરલ, હા, આવ આવ. બહુ જાજે દાડે.
હા હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. બસ હવે, બસ હવે એ જમાના ગયા બટા, હવે પગ નો દાબવાના હોય.
હા, એ વાત સાચી છે, પણ તમે ઘરના વડીલ કહેવાઓ, મારા જેઠાણી છો, તો પછી મારી ફરજમાં આવે છે કે હું તમને મળવા આવું, હું તો તમને પગે લાગુ.
જો હિરલ, એ આપણા છે ને વ્યવહાર અને વાણી હારા રહી ને એટલે એ બધી સેવા બરાબર જ છે. બોલ બોલ, હું કામે આવી?
તમને એવું લાગે છે કે તમારા દેર અને દેરાણી તમારી સાથે વાણી અને વ્યવહાર સારા નથી કરતા?
અરે હું તો આમ આમ વાત કરું છું. આ બીજા બધા કેવું કરે, આમ પગ દબાવે અને આ પછી પાછળથી ખોદણી એ કરે, પણ આપણા ઘરમાં એવું નથી બટા, એટલે હું કહું છું.
હા, એ વાત સાચી છે હો. આ તમારી 100%ની વાત સાચી છે. તમારી વાત સાથે હંમેશા હું સહમત હોઉં છું કે તમે ક્યારેય ખોટું તો બોલો જ નહીં.
સાચી વાત છે.
તો ભાભી, હું તમારા માટે એક પ્રસ્તાવ લઈને આવી છું અને એ પ્રસ્તાવ તમને ગમશે જ.
બોલ બોલ. બોલ બોલ, સારા સમાચાર લઈને જ આવે તું. બોલ બોલ, હું કામ છે?
હું એમ કહું છું કે આ અમે જે મકાનમાં રહીએ છીએ એ તમે કેટલા સમયથી કહો છો ને ભાભી કે તમને મકાન બહુ જ ગમે છે?
હમ. હા, બહુ સારું છે તારું મકાન. હું જ્યારે આવું ને ત્યારે એવો હાશકારો થાય ને, એટલે મને એમ થાય જો મારે એક આવું ઘર હોય ને તો બસ જીવન સુધરી જાય.
બસ જો, તમે જેવું વિચારો છો ને એવું જ થવા જઈ રહ્યું છે કે તમારું જીવન સુધરી જશે.
સમજી નહીં?
એ જ કે અમે જે મકાનમાં રહીએ છીએ એ મકાનમાં હવે તમે આવી જાઓ, આ તમને મકાન દઈ દઈએ અમે.
જા ને હિરલ, બહુ મજાક કરે તું. અરે એમ કાંઈ કોઈ મકાન દઈ દેતું હોય? આ તો મેં ખાલી એમ કીધું કે તારું મકાન સારું છે, આમ શાંતિ લાગે. મેં મારે એમ જોતું નથી હો, એ તું વાપ.
જો મોટા ભાભી, તમને એવું લાગે છે હું મજાક કરું છું, પણ મજાક નથી. આ મેં અને તમારા દિયરે સાથે બેસીને આ વાતની ચર્ચા કરી છે અને તમારા દિયરનું કહેવું એવું છે કે અશોકના લગ્ન નથી થયા, એનું કારણ એ છે કે તમે ભાડે મકાનમાં રહ્યો છો, તો પછી તમે અમારા મકાનમાં આવી જાઓ અને તમારા ભાગની જે ગામડે જમીન છે ને એ અમને આપી દો, એટલે અમે એને વેચી અને ક્યાંક બીજે મકાન લઈ લેશું. અને આમ પણ ભાભી, આ અત્યારે ગરજના ભાવ કોઈ આપે નહીં તો ઓછામાં જમીન લે, એની કરતા એક કામ કરો, તમે અમારા મકાનમાં આવી જાઓ, તમારા ભાગની જમીન અમને આપી દેજો.
ઊભી રે, ઊભી રે, મને સમજવા દે. આ તારું મકાન જે મને બહુ ગમે છે એ તું મને આપી દે, અને ગામડે મારી થોડીક જમીન છે એ તું લઈ લે.
હા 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 હા
પછી એને વેચીને તારે જે ઘર લેવું હોય તું લે. પછી જો એક વાત કહું, મને જે સમજ પડે છે એ, તારું મકાન અહીંયા છે, બધી રીતે સારું છે, અંદર કેટલું તે ફર્નિચર બનાવ્યું છે, એટલે તારા મકાનની કિંમત તો વધારે હોય.
હા હા.
હવે ગામડે મારી જમીન છે એ કંઈ એનો બહુ પૈસા ન આવે. પછી જ્યારે તું વેચે તો તને એવું ન થવું જોઈએ કે લે આ ભાભીની જમીન અમે લીધી, એના પૈસા તો આવ્યા ને, એને ભાભી તો એને અમારું તો વધારે પૈસાવાળું મોંઘું મકાન લઈ લીધું. પછી આપણે બોલવાનું થાય કે ન થાય?
અરે મોટા ભાભી, કાંઈ બોલવાનું નહીં થાય. આ બધું વિચારીને જ અમે પગલું ભર્યું છે. આ જો તમે અમારા સારા મકાનમાં રહેવા આવશો તો તમે વહુવાળા થઈ જશો. આ તમને આમ પણ તકલીફ છે પગની, તો તમને સહારો મળી જાય કે નહીં વહુનો?
ઈ બધી વાત સાચી, પણ જો અત્યારે આપણા સંબંધ મીઠા છે, કાલ સવારે થઈને થોડાક પૈસા માટે આપણા સંબંધ બગડે ને ઈ હિરલ મને ન ગમે.
પણ એવું કઈ થશે જ નહીં મોટા ભાભી. આ તમે કેમ નથી સમજતા?
હું સમજુ જ છું. માની લે કે અત્યારે તારું મકાન આ 50 લાખનું હોય, હવે મારી જમીનના પૈસા એટલા ન આવ્યા તો તારા મનમાં એમ નહીં થાય કે આ ભાભીએ તો અમારું મોંઘું મકાન લઈ લીધું ને એના જમીનના પૈસા તો આવ્યા નહીં?
હા, ના રે ના, આ અમારે ગમે ગણો એ તમે જ છો, વડીલ ગણો, ગમે એ ગણો, આ સલાહકાર ગણો, ગુરુ ગણો, આ તમારું અમે સારું ન વિચારીએ ભાભી? અને મોટા ભાભી, આ મારા જેઠ અત્યારે આ દુનિયામાં નથી, તો પછી નાના ભાઈ તરીકે અને નાની આ તમારા ઘરની વહુ તરીકે અમારી ફરજમાં આવે છે કે તમારું ધ્યાન રાખવું, આ અશોકનું ધ્યાન રાખવું. કેમ કે મારા જેઠે ઘણી બધી મહેનત કરી અને તમારા દિયરને ભણાવ્યા, ગણાવ્યા, લગ્ન કરાવ્યા, તો પછી અમારી એટલી તો ફરજ આવે ને કે તમારું સારું વિચારવું.
હા હિરલ, જો આમ તો બધે એવું બનતું આવે કે મોટો ભાઈ નાના ભાઈનું ધ્યાન રાખે, પણ આજે હું નસીબદાર છું કે હું મોટી છું છતાંય તમે નાના થઈને મારું ધ્યાન રાખો છો.
હા,
સારું સારું, તો છે ને હું તને કેવડાવું હો ને, અને એ ઘર અમે લઈએ જ લઈએ એટલે ને મારે કોઈને કહેવાનુંય નથી ને પૂછવાનુંય નથી ને એ ઘરમાં જઈને જ મારે અશોકના લગ્ન કરવા છે.
સારું
એ સારું થયું.
સારું, ત્યારે જય શ્રી કૃષ્ણ.
આવી છે તો જમીને જ જજે ને, જો જમવાનો ટાઈમ તો થઈ ગયો છે.
આ બીજી વખત મોટા ભાભી, અત્યારે હું જાઉં છું ઘરે.
એ સારું સારું, જા.
હો.
હા, વાત હારી, અમને તૈયાર મકાન મળી જાય અને એને જમીનનું જે કરવું એ કરે, આપી જ દેવી છે.
હા હેતલ, નાસ્તો થઈ ગયો?
હા, થઈ ગયો છે. તમે થેપલા બનાવવાના કીધા હતા ને, તો બની ગયા છે. બસ ખાલી ચા બનાવવાની બાકી છે. થોડીક વાર બેસો ને, ત્યાં ગરમા ગરમ ચા બનાવી આપું.
હા, પણ મારે તને એક વાત કરવી છે.
વાત કરવી છે? શું વાત છે?
આ મકાન તને કેવું લાગે છે?
આ મકાન તો સારું જ છે ને અશોક, મકાનમાં શું વાંધો છે? અને આમ પણ સાચું કહું ને તો હું બહુ ખુશ છું કે આપણે આ મકાન લઈ લીધું, મસ્ત મજાના આપણા મેરેજ થઈ ગયા અને આપણે એક મસ્ત મજાના સુખી પરિવારની જેમ રહી રહ્યા છીએ.
હા, એ વાત તારી હાચી. આમેય તે આ મકાન હું મારા માટે બહુ લકી માનતો હતો, પણ તને એક વાત કહું?
શું?
હા, હાવ એરિયો કેવો થઈ ગયો છે. હા, એટલે હતો જ થોડો થોડો, પણ અત્યારે જો ને અહીંયા ગમે ત્યારે ઝઘડા થાય. આ સોસાયટીના માણસો એ બધાય કેવા છે.
સાચી વાત છે અશોક.
એટલે અને આપણા હગાવાલા રહ્યા ને એ વાતું કરે છે કે હાવ લોકલ એરિયામાં તમે મકાન લીધું છે. અને આ તો સારું જ થયું કે તારો ભાઈ માની ગયો, નકર આ મકાન જોઈને તો પછી મને એમ હતું કે હા પાડશે કે નહીં.
હા, એ વાત તો બરાબર છે. આપણે સાવ લોકલ એરિયામાં જ આવી ગયા છીએ.
હમ હમ.
અહીંયા રાત્રે રાત્રે કદાચ 10 વાગ્યા પછી ઘરની બહાર નીકળવું હોય ને તો ડર લાગે.
વાત જ એ છે ને.
અને ક્યારેક એવું પણ બને કે આપણે બહાર ગયા હોઈએ અને મોડા મોડા આપણે આવીએ તો ઘરે એકલા આવવામાં ડર તો લાગે જ તે.
હા, પણ હા, સાગરે અને એના પપ્પાએ આપણી યારે આ સારું નથી કર્યું હો. હકીકત.
જુઓ અશોક, આપણે હાવ શું કરવાને બોલવું જોઈએ?
પણ ના ના, આ તો તું છો એટલે તને વાત કરું છું, બાકી હું બહાર કોઈને કંઈ ન કહું, સમજે?
સાચી વાત છે.
આ જાણી જોઈને એણે બધું આવું કર્યું છે.
અને આ જાણી જોઈને એટલે તમે કહેવા શું માંગો છો, કહેશો મને?
હા, એટલે હું એમ જ કહેવા માંગુ છું કે આ આપણા ભોળપણનો છે ને લાભ ઉઠાવ્યો છે એણે, સમજી તું?
જો, એવું ના હોય.
8 થી 10 હગાના મારામાં ફોન આવ્યા કે તમારે એ મકાન નહોતું રાખવું. મેં કીધું ના ના, મકાન સારું જ છે.
અને આમ પણ તમે કહો છો ને કે આ એરિયો સારો નથી, અહીંયાના લોકો સારા નથી, આમ છે તેમ છે, એવું કંઈ ના હોય. આ રહેતા રહેતા છે ને તમને પણ આદત પડી જશે અહીંયા રહેવાની. આ થોડાક દિવસ નવું નવું છે ને એટલે એવું લાગે, બાકી આપણે પછી આદત થઈ જશે. અને અત્યારે તો છે ને આ લોકો કહેવાવાળા તો કે, એટલું માનો ને કે આપણે ઘરનું મકાન તો થયું છે.
એ વાત એ હાચી. આ મકાનની લીધે તો તારી સાથે મારા લગ્ન થયા, નહીતર લગ્ન પણ નહીં થાત.
હા, અને આમ પણ આ મકાન આપણા માટે ઘણું લકી છે, તો આપણે આવું તો ના જ બોલાય ને કોઈ પ્રત્યે. અને માન્યું કે સાગરે અને એના પપ્પાએ કંઈક પણ ખોટું કર્યું હશે તો આજે નહીં તો કાલે ભગવાન એમને દેખાડશે તો ખરો જ ને.
ના ના, અરે આપણે હું કામ એવું બોલવું જોઈએ? હા, એ કંઈક કરવું કંઈક ન કરવું એ બધું છે ને આ કુદરતના હાથમાં છે. બાકી આપણે છે ને કોઈને કાંઈ નથી કહેવું. આપણું જીવન આગળનું હશે ને એ ભગવાને દિવસો છે ને લખી જ નાખ્યા હશે અને એ પ્રમાણે જ હાલશે. હું તો છે ને આ પ્રકારનું માનવા વાળો માણસ છું, તું તો મને ઓળખે જ છે ને.
હા, સાચી વાત છે. અને રહી વાત આપણા સગાવાલાની, તો સગાવાલાને આપણા ઘરે આવવું હોય તો આવે અને ના આવવું હોય તો કંઈ નહીં.
બસ આજ વાતનું મને દુઃખ છે કે આપણે આ મકાન લીધા પછી આપણી ઘરે કોઈ સગાવાલા નથી આવતા.
જો આપણા લ્યો, જુઓ
આપણે પેલા અમે ભાડે રહેતા ને એ ત્યારે દરરોજ દરરોજ આવતા મહેમાન, પણ અહીંયા કોઈ આવતું નથી.
જુઓ, આવશે, થોડીક નિરાંત રાખો ને, થોડું જૂનું થશે ને એટલે બધાને ખબર પડી જ જશે. અને આમ પણ આટલું બધું ટેન્શન લેવાની જરાય જરૂર નથી. તમે બહાર બેસો જાઓ, હું ચા બનાવીને આવું અને થેપલા લઈને આવું, પછી નાસ્તો કરી લો.
ભલે.
હમ.
જોયું હિરલ, કેટલું મસ્ત કામ કર્યું આપણે, તને ખબર છે ને?
હમ. તમારી બુદ્ધિ આ વખતે કામ કરી ગઈ, નહીતર ક્યારે બુદ્ધિ કામ નથી કરતી.
અરે પણ આ તો મારી ફરજમાં આવતો હતો. જેમ મારો સાગર દીકરો છે ને એમ અશોક પણ મારો દીકરો છે, એટલે મારે એનું ઘર કરવું હતું. આજે એને મેં ઘર કરી દીધું, કેટલો શાંતિ અને સુખેથી રહે છે કે નહીં?
હમ, સાચી વાત છે. પણ તમને એવું નથી લાગતું સાગરના પપ્પા કે અમુકને ગમતું ન હોય?
જો ભાઈ, જેને ગમે કે નહીં ગમે, પણ લોકો વાતો કરે છે ને સારી સારી કે જો આ નાના ભાઈ થયેલા, જે મોટા ભાઈ નહીં હતા ને તો નાના એના છોકરાને મકાન કરી દીધું. એ ભલે ભાડે રહેતો હશે, એ જે કરવું કરશે, પણ એને મકાન કરી દીધું અશોકનું. તને ખબર છે અશોકના લગ્ન બી જલ્દી થઈ જશે વહુરાણી, ખબર છે ને તમને?
હા, મને બધી જ ખબર છે. અત્યારે કેટલા બધા વખાણ કરે છે અશોકભાઈ તમારા લોકોના.
અરે આખું ગામ વખાણ કરે છે આપણું તો.
આખું ગામ વખાણ જ કરે ને. પણ પપ્પા, જ્યારે એ લોકોને ખબર પડશે ને કે સચ્ચાઈ શું છે, ત્યારે એ લોકોને ખબર પડશે અને ત્યારે તમને ખબર પડશે.
એક મિનિટ, પણ એમાં સચ્ચાઈ શું છે એ તો કયો. શું વાત કરો છો તમે? કહેવા શું માંગો છો? એટલે શાની સચ્ચાઈ?
તમે લોકોએ અશોકભાઈને મકાન શું કામ આપ્યું છે ને એની મને બધી ખબર છે.
હા, શું ખબર છે તમને?
જો રીતિકા વહુ, આ જ્યાં સુધી તમે આ ઘરમાં રહ્યો છો, જ્યાં સુધી તમારા સાસુ અને સસરા હયાત છે ને, ત્યાં સુધી તમારે આ ઘરમાં કોઈ વહીવટ કરવાનો નથી થતો. જે થાય છે જોયા કરો અને જે કહીએ છીએ એ કર્યા કરો. વધારે આ ઘરમાં ડાપણ કરવાની કોઈ જરૂર નથી. અને અમે જે કરીએ છીએ એ બધું બરાબર કરીએ છીએ.
અને બીજી વાત,
અને આજ દિન સુધી આ ઘરમાં તમારા સસરાની સામે કોઈ બોલ્યું નથી કે તમે અત્યારે બોલી રહ્યા છો.
કારણ કે હું સચ્ચાઈ બોલું છું મમ્મી, અને સાચું બોલવામાં કોઈને પણ બીવું ન જોઈએ, હું આટલું માનું છું.
અરે પણ વહુ બેટા, સાચું શું છે ખોટું શું છે ને એ બધી અમને ખબર છે. અને તમે હવે છે ને મર્યાદામાં રહો. આવી રીતે સસરાની સામે બોલાય નહીં તમારાથી.
તમને એવું નથી લાગતું કે આપણે સાગરને કહેવું જોઈએ?
સાગરને વાત કરવી જ પડશે ને હવે, કારણ
હા તો કરો, સાગરને પણ ખબર છે કે હું સાચું જ બોલું છું.
અચ્છા, એટલે આ રોજ પેપરમાં લેખ આવતો હશે રીતિકા વહુના નામનો કે સત્યની સાથે ચાલી રહી છે. જો તું ભલે સત્ય સાથે ચાલે છે, અમે પણ સત્યને સાથે લઈને જ ચાલીએ છીએ, એ તું વાત ન ભૂલતી.
અને તમે તમારા સાસરામાં છો, તમે તમારા પિયરમાં નથી. તમે મર્યાદા ભૂલી ગયા છો. આવી રીતે સસરાને તમારી સલાહ નહીં અપાય.
અને વહુ છો તો ઘરમાં વહુ બનીને રહે, નહીં કે દીકરી બનવાની કોશિશ કરે.
સારું, તમને લોકોને નથી ગમતું ને તો હવે હું કંઈ નથી બોલવાની, પણ હા, આટલું જરૂર કહીશ કે તમે લોકોએ જે અશોકભાઈ સાથે દગો કર્યો છે ને, તો ઉપરથી ભગવાન જોતા જ હશે અને તમને તમારા કર્મોનું ફળ મળશે જ.
એટલે તું અમને શ્રાપ આપી રહી છે, કર્મોનું ફળ મળશે. એટલે અમે જે પણ કરીએ છીએ ને એના ભલાઈ માટે જ કરીએ છીએ. અને મકાન આપ્યું છે ને તો અશોકના લગ્ન થાય, નહીં તો કુંવારો રહી જશે.
તમારે છે ને અમને શિખામણ આપવાની જરૂર નથી. તમને ખબર છે એના લગ્ન નહીં થતા હતા, એના લગ્ન કરવા હાટુ જ મારે એને મકાન આપવું પડ્યું. તમને ખબર છે એના લગ્ન ક્યારેય નહીં થવાના હતા. હા તો ઘર તો જોઈએ ને, એટલા માટે મેં મારું ઘર આપીને લગ્ન કરાવ્યા છે એના. આજે સુખેથી રહે છે ને. તમારે અમારી વાતમાં કંઈ બોલવાની કાંઈ જરૂર નથી. તમે તમારું કામ કરો, જાઓ અંદર.
સાચું સંભળાતું નથી ને એટલે જ તમે લોકો આવું બોલો છો.
છો હિરલ, હવે તું વહુને સમજાવી દેજે. હવે તું છે ને એની સાસુ છે, તો તું સાસુ બનવાની કોશિશ કર. જો હું સસરો બનીશ ને તો તને ખબર છે ને મારો સ્વભાવ, ને ઘરની બહાર કાઢી મૂકીશ. નહીં ચાલે મારા ઘરમાં.
બધું ઠીક થઈ જશે, તમે શાંતિ રાખો.
આ કામ તારું છે, આ કામ તારે કરવું પડશે હવે.
ઠીક છે હવે.
સસરાની સામે બોલે છે, એને ખબર નથી એના માટે આપણે કરીએ છીએ. આપણે બધું જે કરીએ છીએ ને એ લોકોના માટે કરીએ છીએ, તો એ લોકોને ભાન નથી પડતી.